નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ તમને સાથ કે સહકાર ના આપે, જો તમે એકલા પડી જાઓ અને દુઃખી છો, તો એ દુઃખને કેવી રીતે દૂર કરી શકાય એના વિશે છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, આ દુનિયા પણ અજીબ છે સાહેબ. જો વિશ્વાસ તોડો તો રડે છે અને જો વિશ્વાસ રાખો તો રડાવે છે. નંબર 2, સૌથી વધારે ગુસ્સો તો ત્યારે જ આવે છે જ્યારે કોઈ પોતે ખોટું હોય અને આપણને ખોટા સાબિત કરવાની કોશિશ કરતું હોય. નંબર 3, ક્યારેય પણ દુઃખી ના થાવ મિત્રો, અને પોતાની જાત ઉપર વિશ્વાસ રાખો. એક દિવસ એવો આવશે કે ઘડિયાળ બીજાની હશે અને સમય તમારો હશે. નંબર 4, કોઈ પણ કામ કરતી વખતે ભલે ગમે તેટલી ભૂલો થાય, પરંતુ એકની એક ભૂલ વારંવાર ના થાય તેની કાળજી રાખવી, તો તમને લાગશે કે તમે પ્રગતિના રસ્તે છો. નંબર 5, કેટલા અજીબ છે ને લોકો સાહેબ, પળભર ખુશ રહેવા માટે આખી જિંદગી દુઃખી રહેતા હોય છે. નંબર 6, ઘણીવાર કિસ્મત જ ખરાબ નથી હોતી, પરંતુ આપણે નિર્ણય જ ખોટો લઈ લેતા હોઈએ છીએ. જિંદગીમાં પસ્તાવો કરવાનું છોડી દો અને કંઈક એવું કરીને બતાવો કે તમને છોડવાવાળા પસ્તાય. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરો, કારણ કે આ બંને પાછા પણ નથી આવતા અને બીજી વાર મોકો પણ નથી આપતા. જો તમે જીવનમાં ખુશ રહેવા માગતા હોય તો પોતાની જિંદગીના દરેક ફેંસલા પોતાની પરિસ્થિતિને જોઈને લેજો. જો બીજાને જોઈને ફેંસલો લેશો તો હંમેશા દુઃખી રહેશો.
સમસ્યાઓ આપણા જીવનમાં કોઈ પણ કારણ વિના નથી આવતી. એમના આવવાનું કારણ એવું હોય છે કે આપણા જીવનમાં કંઈક બદલાવ કરવાનો છે. જિંદગીમાં આગળ વધવા માટે ક્યારેક ક્યારેક પાછળ પણ હટવું પડે છે. કદર અને સમય પણ કમાલના હોય છે. જેની કદર કરો તે સમય નથી આપતા અને જેને સમય આપો તે કદર નથી કરતા. દુનિયામાં કેટલાક લોકો એવા પણ હોય છે કે જેમને તમે ગમે તેટલો પ્યાર આપો, સ્નેહ આપો, સન્માન આપો, તેમ છતાં પણ તે લોકો તમને દગો આપી જતા હોય છે. જો કોઈ તમારી સાથે નથી રહેવા માગતું તો તેમને આઝાદ કરી દો, કારણ કે જે સંબંધોને આપણે પકડીને રાખીએ છીએ એ સંબંધોમાં આપણને શાંતિ નથી મળતી. જિંદગીમાં કેટલી પણ મુસીબતો આવી જાય, પરંતુ તેનાથી ભાગશો નહીં, કારણ કે ભાગવાથી મુસીબતો ટળતી નથી, પરંતુ તેનો હિંમતથી સામનો કરો તો જરૂર એક દિવસ પરિસ્થિતિ બદલાઈ શકે છે. કોઈનું વર્તમાન જોઈને તેનો મજાક ના ઉડાવો દોસ્તો, કારણ કે સમય બદલાય છે, સમયની સાથે કર્મો પણ બદલાય છે અને કર્મની સાથે ભાગ્ય પણ બદલાતું હોય છે. સંબંધ એમનાથી રાખો જે સ્નેહ અને સન્માન આપે, મતલબ કે ભીડ વધારવાનો કોઈ મતલબ નથી. આજકાલ કોઈ પણ માણસ આપણા નથી હોતા, તે ત્યાં સુધી જ આપણા હોય છે જ્યાં સુધી તેમને આપણાથી કંઈક સ્વાર્થ હોય છે. સમય ક્યારેય એક જેવો નથી રહેતો. આજે જો ખરાબ સમય ચાલી રહ્યો છે તો કાલે જરૂર સારો સમય આવશે, પરંતુ થોડી ધીરજ રાખો. જો માણસને પારખવો છે તો બસ એને એટલું કહી દો કે હું તકલીફમાં છું. આજકાલ સમય એવો આવી ગયો છે સાહેબ કે આપણે જેમની જેટલી પણ ચિંતા કરીએ છીએ એ જ લોકો આપણને સમજી નથી શકતા. એટલે પોતાના કામમાં ધ્યાન આપો.
જિંદગી ખૂબ જ નાની છે. જે આપણાથી સારો વ્યવહાર કરે છે તેનો ધન્યવાદ કરો અને જે આપણાથી સારો વ્યવહાર નથી કરતા એમને મુસ્કુરાઈને માફ કરી દો. હૃદયથી જે આપી શકાય છે તે હાથથી નથી આપી શકાતું અને જે મૌન રહીને કહી શકાય છે તે શબ્દોથી નથી કહી શકાતું. હાલ પૂછવાથી ક્યાં હાલ ઠીક થઈ જાય છે, પરંતુ બસ મનને શાંતિ મળે છે કે આ ભીડભરી દુનિયામાં કોઈ આપણું પોતાનું પણ છે. સારા વિચારોમાં એટલા વ્યસ્ત થઈ જાઓ કે ખરાબ વિચારવાનો સમય પણ ના મળે. જે વ્યક્તિએ પોતાની આદત બદલી દીધી તેની કાલ પણ બદલાઈ જશે અને જે વ્યક્તિએ પોતાની આદત નથી બદલતા તેમની કાલમાં પણ જે આજ સુધી થતું આવ્યું છે તેવું જ થતું રહેશે. આપણી પાસે જે છે તેનો આનંદ લેવાની તો મજા ત્યારે જ આવશે જ્યારે આપણી પાસે જે નથી તેની ચિંતા કરવાની આપણે છોડી દઈશું. દરેક માણસને સારા સમજવાનું છોડી દો, કારણ કે દરેક માણસ એવા નથી હોતા જેવા તે બહારથી દેખાય છે. એ માણસની મંજિલ ભટકવાનું નક્કી છે જે માણસ નકારાત્મક માણસો સાથે રહે છે. પ્રેમ હંમેશા માફી માગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. પરાયાને પોતાના બનાવવાના એટલા મુશ્કેલ નથી હોતા જેટલા પોતાને પોતાનાઓને પોતાના બનાવવાના હોય છે. મનુષ્યનું જીવન પોતાના કર્મોથી ચાલે છે. માણસ જેવા કર્મો કરે છે એવું જ એનું જીવન હોય છે. જિંદગીમાં ખતમ થવા જેવું કંઈ પણ નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. રડવાથી માણસ કમજોર બને છે એ ખોટી વાત છે, પરંતુ રડીને તૂટેલો માણસ જ મજબૂત બને છે. જે આપણી પાસે છે તેમાં ખુશ રહો, કારણ કે આપણા જેવી જિંદગી જીવવાનું પણ ઘણા લોકોનું સપનું હોય છે.
કોઈ ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા મિત્રો, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ જો મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. જિંદગીમાં ક્યારેય કોઈ માટે ના રડતા મિત્રો, કારણ કે જે પોતાના હશે એ તમને રડવા જ નહીં દે. પોતે જ લડવી પડે છે અહીંયા જિંદગીની લડાઈ, કારણ કે લોકો સાથ ઓછો અને જ્ઞાન વધારે આપે છે. સમય તો સમય પર જ બદલાય છે, પરંતુ માણસ ગમે ત્યારે બદલાઈ જાય છે. લોકો તમારી સાથે રહેશે, તમારો ફાયદો ઉઠાવશે અને જરૂરત પૂરી થયા પછી તમારામાં ખામીઓ કાઢવાનું શરૂ કરી દેશે અને તમારાથી દૂર થઈ જશે. આવા લોકોનો ગમ ક્યારેય ના રાખવો જોઈએ. લાગતું હતું કે જિંદગી બદલવામાં સમય લાગશે, પરંતુ ક્યાં એવી ખબર હતી કે બદલાયેલા લોકોએ જ જિંદગી બદલી નાખી. પોતાને આગળ વધારવામાં એટલો સમય લગાવી દો કે કોઈની બુરાઈ કરવાનો સમય જ ના મળે. જીવનમાં ખૂબ જ ઓછા લોકો આપણા પોતાના હોય છે, બાકી તો બધા લોકો મતલબથી આવે છે અને મતલબ પૂરો થયા પછી જતા રહે છે. કોઈને માફ કરી દેવું અવશ્ય સરળ હોઈ શકે છે, પરંતુ તેના પર બીજી વાર વિશ્વાસ કરવો ખૂબ જ મુશ્કેલ હોય છે. આસાન નથી હોતું એ માણસને સમજવા જે માણસ જાણે બધું જ છે પરંતુ બોલતા કંઈ પણ નથી. જે લોકો દર્દને સમજે છે એ ક્યારેય પણ દર્દનું કારણ નથી બનતા. જ્યારે વધારે હસવા અને બોલવાવાળો વ્યક્તિ અચાનક ચૂપ થઈ જાય તો સમજી લેવું કે તે અંદરથી તૂટી ગયો છે. કેટલાક લોકો ટાઈમપાસ માટે સંબંધ બનાવતા હોય છે અને મતલબ પૂરો થયા પછી એ સંબંધને તોડી દેતા હોય છે. તમને એમની દરેક વખતે યાદો અને વાતો સતાવે છે, જેમને તમારા હોવાથી કે ના હોવાથી કંઈ પણ ફરક નથી પડતો. કોઈ પણ કામ કરતા પહેલાં હંમેશા મુશ્કેલ જરૂર લાગે છે, પરંતુ તે કામ પતી ગયા પછી તે ક્યારેય મુશ્કેલ નથી લાગતું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા માટે આભાર.